પોરબંદરમાં વર્ષોથી ટલે ચડેલ ધી અંજુમને ઇસ્લામની ચૂંટણીને લઈને રાજ્ય વકફ બોર્ડના અધિકારીઓ પોરબંદરની મુલાકાતે આવ્યા હતા અને અધિકારીઓ દ્વારા સમાજના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. વર્ષોથી ટલ્લે ચડાવેલ પોરબંદરના સમગ્ર મુસ્લિમ સમાજની સર્વોચ્ચ સંસ્થા ધી અંજુમને ઇસ્લામીની ચૂંટણી યોજવા બાબતે લઈને porbandar મુસ્લિમ સમાજની જમાતોના પ્રતિનિધિઓ દ્વારા porbandar મુસ્લિમ સમાજની સર્વોચ્ચ સંસ્થા ધી અંજુમને ઇસ્લામની ચૂંટણી લોકશાહી ઢબે યોજવા બાબતે ગાંધીનગર ખાતે રૂબરૂ જઈને રાજ્ય વકફ બોર્ડ ચેરમેનને રૂબરૂ રજૂઆત કરી હતી. ત્યારબાદ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા ધી અંજુમને ઇસ્લામી ચૂંટણી યોજવા માટે ચૂંટણી અધિકારી તરીકે પોરબંદરના આગેવાનોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં સર્કિટ હાઉસ ખાતે વકફ બોર્ડના અધિકારીઓ દ્વારા પોરબંદરની અલગ અલગ જમાતોના પ્રમુખો અને સામાજિક સંસ્થાના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં ચૂંટણી નિષ્પક્ષ રીતે યોજાય તે માટે ધી અંજુમને ઇસ્લામની અગાઉની બોર્ડમાં રહેલ કોઈપણ કમિટી મેમ્બર તેમજ અગાઉ ચૂંટણીમાં જાહેર થયેલ હોય તેમાં સ્ટે અરજીમાં સામેલ હોય તેવા કોઈપણ વ્યક્તિને ચૂંટણીલક્ષી કોઈપણ કામગીરીમાં સામેલ ન કરવા જણાવ્યું હતું અને પોરબંદરની ધી અંજુમને ઇસ્લામ સંસ્થાના ગંભીર મુદ્દાઓ ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.